તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો સુરતમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે અને કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારે બાળકોમાં શરદી, ખાંસી, ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. હોસ્પિટલ્સમાં દર્દીઓની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. નવી સિવિલ હોસ્પિટલમાં બાળરોગની ઓપીડીમાં વધારો નોંધાયો છે. બાળકોમાં રોગચાળો વકર્યો છે. સુરતમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં વધારો થયો છે. તો બાળકોમાં પણ રોગનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. બાળકોમાં શરદી, ખાંસી, ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં બાળરોગની ઓપીડીમાં સતત કેસોમાં વધારો નોંધાઈ રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, હવે બાળકોમાં પણ રોગચાળો વકર્યો છે, શું વિગતો છે?
બિલકુલ, જે રીતના સતત Surat શહેરની અંદર રોગચાળા વકરી રહ્યો છે અને તેને લઈને સિવિલ હોસ્પિટલની અંદર હવે દર્દીઓનો ઘસારો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એક પછી એક કેસ જોવા મળી રહ્યો છે. ત્યારે તાવ, શરદી, ખાંસી સહિતના બીમારી હોય કે પછી અન્ય કેસો હોય, ડેન્ગ્યુ સહિતના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે નવી સિવિલ હોસ્પિટલની આપણે વાત કરવામાં આવે તો અહીંના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જોઈ શકાય છે દર્દીઓની મોટી માત્રામાં લાઈનો જે છે તે જોવા મળી રહી છે. અલગ અલગ કેસોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. શરદી, તાવ સહિતના ડેન્ગ્યુના બીમારીઓ પણ હાલ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે Surat શહેરના નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય તો ક્યાંક મચ્છરજન્ય રોગચાળો વકરતો હોય એવું લાગી રહ્યો છે. સતત અત્યારે વાત કરવામાં આવે તો 10 જેટલા ડેન્ગ્યુના કેસો સામે આવ્યા છે અને કેટલાક 2થી 3 જેટલા દર્દીઓના મોત પણ થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે કહી શકાય સિવિલ હોસ્પિટલની અંદર રોજે રોજ આ દર્દીઓનો ઘસારો જે છે તે હાલ જોવા મળતો હોય છે. અત્યારે જે લાઈનો જોવા મળી રહી છે તે શરદી, ખાંસી સહિતના અલગ અલગ બીમારીઓ છે અને અત્યારે સવારથી અત્યાર સુધી 400 જેટલા કેસો જે છે તે હાલ નોંધાઈ ચૂક્યા છે અને અત્યારે વધુ સાંજ સુધી આંકડો વધે તેવી સંભાવના પણ પૂરેપૂરી જોવા મળી રહી છે. પરંતુ એક પછી એક કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આરોગ્ય વિભાગના તંત્ર સામે પરંતુ આરોગ્ય વિભાગની ટીમ પણ હાલ સજ્જ જોવા મળી રહી છે અને અલગ અલગ વિસ્તારોની અંદર જે દવા છંટકાવની કામગીરી કરવામાં આવી રહી.
સાહિસ, સતત જે કેસો વધી રહ્યા છે તેને પહોંચી વળવા માટે નવી સિવિલમાં કોઈ ખાસ વ્યવસ્થા કરાઈ છે? પીડિયાટ્રિક વિભાગમાં શું કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે ખરી?
બિલકુલ, જે રીતના અત્યારે દર્દીઓની સતત લાઈનો જોવા મળી રહી છે ત્યારે એક પછી એક વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ડેન્ગ્યુનો વોર્ડ પણ અત્યારે તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ 42 દર્દીઓનો વોર્ડ જે છે તે તૈયાર કરાયો હતો, પરંતુ 52થી વધુ દર્દીઓ હતા. તેના કારણે દર્દીઓને પણ જે છે વોર્ડની બહાર ટ્રીટમેન્ટ લેવાનો સહારો પડ્યો હતો. પરંતુ મીડિયાની અંદર જે રીતના અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા ત્યારબાદ વોર્ડ પણ વધારી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના અત્યારે સતત કેસોની અંદર વધારો થઈ રહ્યો છે, તેને લઈને સિવિલનું તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે રીતના દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે ત્યારે કોઈ પણ સ્ટાફ રજા ન પાડે તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જી.
જી જી, આભાર સાહિસ, સમગ્ર માહિતી આપ.